નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ ત્રણ હજાર બસો પંદરથી ત્રણ હજાર છસો સત્તાવન, રાજકોટ ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર ત્રણસો પચાસ, પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર સો, મોરબી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો ત્રીસ, સાવરકુંડલા બે હજાર સાતસો સાહીઠથી ચાર હજાર ત્રણસો સિત્તેર, ભચાઉ ચાર હજારથી ચાર હજાર બસો છત્રીસ, રાપર ત્રણ હજાર સાતસો બત્રીસથી ચાર હજાર ચારસો, પાટડી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો પચીસ, ધ્રોલ ત્રણ હજાર સોથી ચાર હજાર બસો પાંચ, ધાંગધ્રા ત્રણ હજાર છસો પાંત્રીસથી ચાર હજાર સિત્તેર, અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પચાસ, બાબરા ત્રણ હજાર સાતસો ઓગણપચાસથી ચાર હજાર ત્રણસો એકાવન, વાંકાનેર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો એકાવન, કાલાવડ ત્રણ હજારથી ચાર હજાર બસો પચીસ, ડીસા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચાલીસ, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો પાંત્રીસ, જુનાગઢ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો બત્રીસ, માંડલ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો એક, ધાનેરા ત્રણ હજાર ત્રણસો એકથી ચાર હજાર એકાવન, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચાસ, પાંથાવાડા ત્રણ હજાર આઠસો પંચોતેરથી ત્રણ હજાર આઠસો પંચોતેર, સમી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ, ભાવનગર ચાર હજાર એકતાલીસથી ચાર હજાર નવ્વાણું, ગોંડલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો એકત્રીસ, ખાંભા ત્રણ હજાર પાંચસો અગિયારથી ચાર હજાર પચીસ, વિસનગર સત્તરસોથી ત્રણ હજાર આઠસો ચાલીસ, બોટાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રણસો પંચાવન, શિહોરી ત્રણ હજાર ત્રણસો પંચ્યાસીથી ચાર હજાર બસો પચીસ, વારાહી ચાર હજારથી ચાર હજાર પાંચસો એકાવન, પાટણ ત્રણ હજાર સોથી ચાર હજાર એકસો એકસઠ, હારીજ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, જેતપુર ચાર હજારથી ચાર હજાર બસો, સાણંદ ચાર હજાર નેવુંથી ચાર હજાર નેવું, દિયોદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો પચાસ, થરા ત્રણ હજાર પાંચસો દસથી ચાર હજાર છસો એંસી, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પચાસ, જામખંભાળિયા ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર બસો છત્રીસ, કડી ઓગણીસો પચાસથી ત્રણ હજાર છસો પંચોતેર, રાધનપુર ત્રણ હજાર વીસથી ચાર હજાર પાંચસો સિત્તેર, અંજાર ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો સાઠ, ઊંઝા ત્રણ હજાર ચારસોથી છ હજાર બસો અગિયાર. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.